હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો સોજી અને રવાની રેસીપી તો તમે ઘણી બધી બનાવી જશે અને તમે ચીલા અને આના ઢોકળા પણ બનાવી જ જશે ઘણી વખત, પરંતુ આ બધું ખાઈ ખાઈને બાળકો અને મોટા કંટાળી જતા હોય છે રોજ રોજ ખાઈને. તો આજે હું એક એવી રેસીપી લઈને આવી છું જે બાળકો પણ માંગી માંગીને ખાશે અને મોટા પણ રોજ બનાવવાનું કહેશે. તો આજે હું સોજીની cutlet બનાવવા જઈ રહી છું, જે હેલ્ધી પણ છે અને 10 મિનિટની અંદર બની પણ જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સોજીની cutlet બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલી સોજી લીધી છે. સોજી અને રવો બંને આવતો હોય છે, બંને અલગ અલગ હોય છે. તમે અહીંયા જો તમારી જોડે સોજી નથી તો તમે રવો પણ લઈ શકો છો, પરંતુ હું અહીંયા સોજી લઉં છું, સોજીથી સરસ થાય છે. તો 1 કપ મેં સોજી લીધી છે અને 2 ચમચી હું ખાટું દહીં લઈશ. મીડિયમ ખાટું દહીં લેવાનું છે. ખાટું નહીં હોય તો પણ મીડિયમ ખાટું એવું હોવું જોઈએ દહીં, તો જ આનો ટેસ્ટ સારો આવે છે. અને અહીંયા સ્વાદાનુસાર આપણે મીઠું ઉમેરવાનું છે. એના પછી મેં અહીંયા થોડી હલકી એવી ખાટી છાશ લીધી છે, 1 કપ જેટલી. આપણે એને હલાવતા જવાનું છે થોડી થોડી નાખીને, કેમ કે એકસાથે નથી રેડી દેવાની, તો વધારે પડતું ઢીલું થઈ જશે તો પણ આપણી cutlet બનશે નહીં. તો અહીંયા ફરીથી થોડી થોડી છાશ મેં અહીંયા ઉમેરી છે અને એને સારી રીતે મિક્સ કરતું જવાનું છે અને છાશ રેડતા જવાનું છે. અહીંયા છાશ અથવા દહીં બંનેમાંથી એક ખાટું હોવું જોઈએ. જો બંને મોળા હશે તો આપણી આ cutlet ટેસ્ટી એવી નહીં બને, એટલા માટે. તો મારું દહીં અહીંયા મીડિયમ ખાટું હતું અને છાશ પણ થોડી એવી ખાટી હતી, એટલે સરસ એવું આનો ટેસ્ટ આવશે. બંને એકદમ ખાટા હશે તો પણ આનો ટેસ્ટ સારો નહીં આવે, એકદમ ખાટું ખાટું લાગશે. તો અહીંયા મેં છાશ 1 કપ જેટલી વાપરી લીધી છે, એટલી જરૂર પડી છે. અને અહીંયા મેં આનું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે 1 ચમચી મેં અહીંયા બેસન એડ કર્યું છે. તો બેસન આપણે એડ કર્યા પછી તો આપણું આ જે બેટર છે એ એકદમ ઘટ્ટ થઈ જશે. તો એટલા માટે મેં ફરીથી 3-4 ચમચી જેટલી અહીંયા છાશ લીધી છે અને છાશને સારી રીતે બેસનને બધાને મિક્સ કરી લેવાનું છે. તો હવે આ બેટરને આપણે 20 મિનિટ માટે એને રેસ્ટ માટે મૂકીશું. તમે 10 મિનિટ પણ રાખી શકો છો. તો 20 મિનિટ મેં અહીંયા રાખ્યું, ત્યાં સુધી મેં અહીંયા 3 લીલા મરચાં, 1 મીડિયમ ડુંગળી, 1 મીડિયમ ટામેટો અને એક અડધું કેપ્સિકમ અને એક ગાજર અને અડધું બીટ, આ બધાને મેં ઝીણા સમારીને રાખ્યા છે. બીટ અને ગાજરને મેં કદ્દુકસ કર્યા છે, બીજા બધાને મેં બારીક બારીક ઝીણા સમારેલા છે. તો હવે અહીંયા ગાજરને એડ કરીશું, ડુંગળીને એડ કરીશું. બધી વસ્તુ આપણે એડ નથી કરવાની, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર જો તમે જોશો ને તો જ તમને આ રેસીપી સમજાશે અને તો જ તમારી રેસીપી પરફેક્ટ બનશે. તો અહીંયા મેં કેપ્સિકમ પણ ઉમેરી દીધું અને હવે અહીંયા આપણે ટામેટાં ઉમેરી દેવાના છે અને અહીંયા લીલા મરચાં પણ ઉમેરી દેવાના છે. પરંતુ આ જે બીટને કદ્દુકસ કરીને રાખેલું છે એને આપણે અંદર ઉમેરવાનું નથી. એને આપણે ક્યાં યુઝ કરવાનું છે એ તમે આગળ વિડીયોમાં હું તમને જણાવીશ. હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. ગાજરને મેં કદ્દુકસ એટલા માટે કર્યું કે એને નાના નાના ટુકડા કરીએ છતાં પણ મોઢામાં આવે, જલ્દી ના ચડે એટલા માટે તો મેં એને કદ્દુકસ કરીને લીધું છે. તમે બધી જ વસ્તુઓને પણ કદ્દુકસ કરી શકો છો, પરંતુ જો થોડું થોડું મોઢામાં આવશે ને ડુંગળી અને જે કેપ્સિકમ છે એનો ક્રંચ ખૂબ જ સારો લાગતો હોય છે, એટલે એને કદ્દુકસ નથી કરવાનું. હવે મેં અહીંયા નોનસ્ટિક ઢોસાનો તવો લીધો છે અને ગેસની ફ્લેમને પહેલાં મેં હાઈ રાખી છે અને પછી મેં મીડિયમ કરી દીધી છે. અને અહીંયા cutlet બનાવવા માટેનું મેં બીબું લીધું છે અને બીબાને પણ આવી રીતે ઢોસાના તવા ઉપર મૂકી દેવાની છે અને અત્યારે ગેસની ફ્લેમ આપણે લો રાખવાની છે. હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે એ બેટરને આ બીબામાં આપણે પાથરવાનું છે. કંઈ પણ ઉતાવળ નથી કરવાની, શાંતિથી જ કરવાનું છે અને ગેસની ફ્લેમ તો મીડિયમ ટુ લોમાં જ કરવાનું છે. અને પાથરી દીધા પછી આપણે જે મેં તમને કીધું હતું કે હું તમને પાછળથી જણાવીશ કે આપણે બીટનો ક્યાં ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે લઈ લેવાનું છે બીટ જે આપણે કદ્દુકસ કરીને રાખેલું હતું એ. અને આ બીટનો શું ઉપયોગ છે એ તો તમને બધાને ખબર છે કે કેટલું એ ફાયદાકારક છે. તો આ આપણો નાસ્તો જે છે ને એટલો હેલ્ધી બનશે ને કે તમે ગમે ત્યારે બનાવશો ને તો તમને એનું કંઈ જ એમ નહીં થાય કે આ મોંઘું પડશે કે આમાં તેલ વપરાય છે, કે તેલ પણ નહીં વપરાય અને એકદમ હેલ્ધી રેસીપી બનશે. જે લોકો ડાયટ કરતા હશે ને એના માટે તો ખૂબ જ આ રેસીપી એમને ગમશે. તો બીટને આપણે વચ્ચે આવી રીતે ડેકોરેટ જેવું કરી દેવાનું છે, વચ્ચે સરસ એવું મૂકી દેવાનું છે. તમે કોઈ પણ શેપમાં અહીંયા બીટને મૂકી શકો છો. અને પછી એ બીબું લઈ લેવાનું છે અને ફરીથી આપણે બીજી cutlet આવી રીતે બનાવવાની છે. તો તવામાં સમાય એટલી આપણે cutlet બનાવી દેવાની છે.
દોસ્તો, તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલી ઘંટી પર પ્રેસ કરજો, જેથી મારી આવનારી રેસીપીની નોટિફિકેશન તમારી જોડે જલ્દીથી પહોંચે. તો દોસ્તો, આવી રીતે પછી આ 2 મિનિટની અંદર જ નીચેનું પડ શેકાઈ જાય છે અને તરત જ પછી આપણે એને પલટાવતા જવાનું છે. શાંતિથી પલટાવજો, આમાં કંઈ જ તમારે ઉતાવળ નથી કરવાની. મેં પહેલાં પણ કીધેલું તમને. તો શાંતિથી આવી રીતે તમે કરશો ને તો બધા જ પીસ આવી રીતે નીકળતા જશે અને આપણે આવી રીતે બધાને વારાફરતી પલટાવતા જવાનું છે. બસ એક જ વાર આપણે પલટાવવાનું છે અને એ ચડી જાય છે. ચડતા પણ વાર નથી લાગતી, મેક્સિમમ આને વાર લાગે છે 4 જ મિનિટ ચડતા લાગે છે, એનાથી વધારે 5 મિનિટ પણ નહીં લાગે. તો આ બધી જ cutlet અત્યારે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું. પહેલાં એક વખત બધાને પલટાવી લેવાની છે અને નીચેનું જે પડ છે ફરીથી એક જ મિનિટ માટે અહીંયા રાખવાનું છે અને આપણે એને લઈ લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દેખાવમાં કેટલી એકદમ ખાવાની ઈચ્છા થઈ જાય એવી દેખાય છે. તો તમે આને ગ્રીન ચટણી સાથે અથવા તો ટામેટા સોસ સાથે પણ સર્વ કરી શકો છો. અને આ રેસીપી એટલી હેલ્ધી છે કે બાળકો તો બાળકો, વડીલોને પણ આ નુકસાન નહીં થાય અને જે લોકો ડાયટ કરતા હશે એમનું વજન પણ નહીં વધે. અને હેલ્ધી પણ એટલું છે કે જો તમારા ચશ્માના નંબર હશે ને તો પણ ઉતરી જશે, કેમ કે આની અંદર પૂરા શાકભાજી તમે જે પણ ઈચ્છો એ બધા જ આની અંદર તમે એડ કરી શકો છો. મારી જોડે જે હતા એટલા મેં યુઝ કર્યા છે. અને અહીંયા તમે જોઈ શકો છો, મેં તમને તોડીને પણ દેખાડ્યું કે કેટલું સરસ સોફ્ટ બન્યું છે. અને ખાવામાં તો તમે ટામેટા કેચઅપ કે ચટણી, કોઈ પણ ચટણી સાથે આને સર્વ કરી શકો છો. ટિફિન બોક્સમાં તમે આપશો તો પણ ટિફિનમાં જે ખાશે એ પણ કહેશે કે તમે મને આ જ રોજ આપજો. બાળકોને તમે બિંદાસ આપી શકો છો. તો મિત્રો, આજની આ મારી રેસીપી, મારી મહેનત જો તમને જરા પણ ગમી હોય તો પ્લીઝ વિડીયો પર લાઇક કરજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરજો. હું આવી જ નવી નવી વાનગીઓ લાવતી રહું છું.